13 વર્ષની ઉંમર એટલે રમવાની ઉંમર, મજા કરવાની ઉંમર, માતા પિતાનો પૂરતો પ્રેમ પામવાની ઉંમર. પરંતુ આ બાળકીને 13 વર્ષની ઉંમરમાં જ હોસ્પિટલના ધક્કા ખાવા પડ્યા, પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડ્યા, તેને હાઈકોર્ટના શરણે જવું પડ્યું અને હાલ તો આ 13 વર્ષની બાળકી આઈસીયુમાં હાઈ રિસ્ક પર છે. 13 વર્ષની બાળકીને 33 સપ્તાહનો ગર્ભ સાંભળીને તમે પણ ચોંકી જશો, પરંતુ આ 33 સપ્તાહના ગર્ભપાતની મંજૂરી ભારતમાં પહેલી વખત ગુજરાત હાઇકોર્ટ દ્વારા અપાઈ રહી છે. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. 13 વર્ષની ઉંમરમાં બાળકીને હજી તો માસિક સ્ત્રાવ આવવાના હોય અને આ માસિક સ્ત્રાવ વિશે પણ તેને પૂરતી સમજ ન હોય તેવી જ દશા અને દિશામાં આ 13 વર્ષની બાળકીના પેટમાં ગર્ભ રહેલો હોય છે. માતા પિતાને પણ ડિવોર્સ થઈ જાય છે. તેની માતા રાજકોટમાં રહેતા બીજા યુવક સાથે લગ્ન કરી રહે છે, એટલે બાળકીને તેના પોતાના પિતાનો પૂરતો પ્રેમ પણ નથી મળ્યો. તે તેની માતા સાથે રાજકોટમાં તેના બીજા પપ્પા સાથે રહેતી હોય છે. 27 એપ્રિલે તે મહારાષ્ટ્રમાં ફરવા જાય છે અને ત્યાં તે તેની માતાને કહે છે કે મને પેટમાં દુખાવો થાય છે. તેની માતા તેને હોસ્પિટલ લઈ જાય છે તો હોસ્પિટલના તબીબો દ્વારા બાળકીના પેટમાં ગર્ભ રહ્યો હોવાનું જાણવા મળે છે. માતા પણ જ્યારે ડોક્ટર પાસેથી આ વાત સાંભળે છે તો તે પણ ચોંકી જાય છે. તે દીકરીને વિશ્વાસમાં લઈને પૂછપરછ કરે છે તો તેની દીકરી કહે છે કે પડોશમાં રહેતા જ એક મિત્રએ તેની સાથે જબરજસ્તી કરીને શારીરિક સંબંધો બાંધ્યા હતા. ગંભીરતા લઈને તેની માતા મહારાષ્ટ્રના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે. મહારાષ્ટ્ર પોલીસ દ્વારા આ કેસને રાજકોટ બી ડિવિઝનમાં ટ્રાન્સફર કરવામાં આવે છે અને રાજકોટ જ્યારે બીજી અને ત્રીજી મે આ પરિવાર આવે છે ત્યારે રાજકોટ બી ડિવિઝન પોલીસ આ બાળકીને પૂછે છે ત્યારે નવા નવા ખુલાસા એ થાય છે કે માત્ર મિત્રએ જ નહીં પરંતુ બાળકીના પિતરાઈ ભાઈએ પણ તેની સાથે શારીરિક સંબંધો બાંધ્યા હતા અને આના પેટમાં બે બાળકોના ગર્ભ રહેલા છે. બે બાળકો એટલે કે તેમના મિત્ર અને પિતરાઈ ભાઈ પણ હજુ બાળક જ છે, એ પણ 13થી 15 વર્ષની ઉંમરના જ હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે આ બંનેને બાળ અદાલતમાં રજૂ કરવામાં આવે છે, તેમના રિમાન્ડ પણ મંજૂર થાય છે. ત્યારે બાળકી અને તેની માતા પ્રત્યે સવાલ તો અહીં એ રહેતા હતા કે હવે આ ગર્ભનું કરવું શું? તેની માતા રાજકોટની નીચલી કોર્ટમાં અરજી કરે છે, ગર્ભપાતની મંજૂરી માગે છે તો રાજકોટ નીચલી કોર્ટમાંથી તેને મંજૂરી મળતી નથી, એટલે 6 મેના રોજ બાળકીની માતા હાઈકોર્ટના શરણે જાય છે અને હાઈકોર્ટમાં કેસ દાખલ કરવામાં આવે છે અને ગુજરાત હાઇકોર્ટ દ્વારા જ્યારે મેડિકલ રિપોર્ટ કરાવવામાં આવે છે તો બાળકીના પેટમાં 33 સપ્તાહનો ગર્ભ હોવાનું જાણવા મળે છે. ગંભીરતા લઈને બાળકીને ગર્ભપાત કરાવવાની હાઇકોર્ટ દ્વારા મંજૂરી પણ મળે છે. ત્યારે રાજકોટમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય જનરલ હોસ્પિટલમાં તેનો કેસ જાય છે, મેડિકલ રિપોર્ટ થાય છે અને બાળકીને ગર્ભપાત કરાવવાની મંજૂરી મળે છે. ત્યારે ગઈકાલે મોડી રાત્રે પોલીસ પ્રોટેક્શન સાથે બાળકીને હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. ત્યાં પણ હાઈકોર્ટે સૂચના જાહેર કરી હતી કે આ બાળકીનું હાઈ રિસ્ક પ્રેગ્નન્સી છે, તેને અબોર્શન કરાવવામાં આવે, તેને આઈસીયુમાં રાખવાની જરૂર પડે, તેને ઓપરેશનમાં લોહીની જરૂર પડે તો પણ તાત્કાલિક ધોરણે તેને બ્લડ મળવું જોઈએ, તેવો પણ હાઈકોર્ટનો આદેશ છે. સાથે સાથે હાઈકોર્ટે એક્સપર્ટ ડોક્ટરની ટીમને ઉપસ્થિત રહેવા પણ જણાવ્યું છે. બાળકીની સારવારમાં કંઈ ખામી ન રહે તેવો પણ હાઈકોર્ટનો આદેશ છે. સાથે સાથે હાઈકોર્ટે બાળકીના માતા પિતાની સહી લઈને, બાળકીની સહી લઈને અને બાળક અને તેના માતા પિતાને સમજાય તેવી જ રીતે તેને સમજાવવામાં આવે પછી જ તેનું ઓપરેશન કરાવવામાં આવે તેવી પણ ડોક્ટરોને સૂચના આપવામાં આવી છે. ત્યારે આ ચકચારી કેસમાં આવનારા સમયમાં બાળકીનું આ હાઈ રિસ્ક ઓપરેશન કેટલું સક્સેસ જાય છે તે ડૉક્ટર પણ અત્યારે નથી બતાવી શકતા, કારણ કે ડૉક્ટરોનું પણ એવું કહેવું છે કે આ હાઈ જોખમ સાથે ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. હાલ તો બાળકી આઈસીયુમાં છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. ત્યાં સુધી Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.